દૂધીના મુઠિયા બનાવું છું આજે, એકથી બે જણને થાય એટલું. હાલો, દૂધી છીની લેવાની પહેલાં. દૂધી છીનાઈ ગઈ છે. હવે લોટ બાંધી લે આમાં મુઠિયાનો. લોટ લીધો છે. હાલો, મસાલા કરી નાખીએ આમાં. ધાણા નાખ્યા છે, મીઠું અને મરચું અને હળદર અને દૂધી નાખીએ. હવે મિક્સ કરી લઈએ. લોટ બાંધીએ. પોચો લોટ નહીં બાંધવાનો, બહુ કડક નહીં બાંધવાનો. પહેલાં વગર પાણી બાંધી લેવાનો, દૂધીમાં પાણી હોય ને એટલા. લોટ બંધાઈ ગયો છે. હવે મુઠિયા વાળી લઈએ. તો આમ આમ વાળી લેવાના. મુઠિયા બની ગયા છે. હવે કઢાઈ મૂકીએ. પાણી નાખીએ. 1.5 ગ્લાસ નાખ્યો છે. પાણી જ્યારે ઉકળી જાય ને ત્યારે જ નાખવાનું, ચોંટી જાય પછી. જો પાણી ઉકળી ગયું છે સરસ, એમાં નાખી દઈએ. થાળી ઢાંકી લઈએ છે અને કાઢી નાખ્યા છે બહાર. આને થોડી વાર બહાર રાખીએ, પછી કટિંગ કરીને વઘારીએ. કટિંગ કરી દીધો છે. હાલો, હવે વઘારી નાખીએ આને. કઢાઈ મૂકી દીધી છે.
ગરમ કરવા તેલ નાખીએ. રાઈ નાખી છે અને હવે લીમડો નાખીએ. મુઠિયા નાખીએ. મસાલો થોડો થોડો નાખી દઈએ, તીખું તો બહુ નહીં ખાવાનું. મસ્ત વઘારાઈ ગયા છે, સરસ થઈ ગયા છે. હવે લઈ લઈએ, ગેસ બંધ કરી દઈએ.